નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1260થી 1298, ગોંડલમાં 1091થી 1286, જામનગરમાં 1100થી 1216, જામજોધપુરમાં 1220થી 1266, જેતપુરમાં 1100થી 1150, ઉપલેટામાં 1224થી 1233, વિસાવદરમાં 1013થી 1071, અમરેલીમાં 1170થી 1225, તળાંજામાં 801થી 910, હળવદમાં 1251થી 1289, જસદણમાં 1000થી 1230, ભચાઉમાં 1271થી 1281, દશાડા પાટડીમાં 1280થી 1285, મહેસાણામાં 1265થી 1315, વિજાપુરમાં 1280થી 1310, માણસામાં 1271થી 1310, કડીમાં 1280થી 1308, પાલનપુરમાં 1286થી 1305, તલોદમાં 1275થી 1295, દહેગામમાં 1270થી 1278, કલોલમાં 1302થી 1315, હિંમતનગરમાં 1280થી 1305, કુકરવાડામાં 1275થી 1292, ઘનસુરામાં 1270થી 1292, ઈડરમાં 1290થી 1300, બેચરાજીમાં 1285થી 1298, ખેડબ્રહ્મામાં 1270થી 1280, કપડવંજમાં 1200થી 1250, વિરમગામમાં 1250થી 1296, થરાદમાં 1280થી 1321, રાસણમાં 1260થી 1270, આંબલિયાસણમાં 1280થી 1300, પ્રાંતિજમાં 1260થી 1290, સમીમાં 1290થી 1305, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.